મહારાજશ્રી આજે ખાતામાં જ્યારથી ખાખી પહેર્યા ત્યારથી અમુક કામ અમે કાયદાની મર્યાદામાં જ કરી શકીએ છીએ. હું હંમેશા મારું એક કામ રહ્યું છે કે હું સવારે પૂજા કરીને જ નીકળું છું અને જો પૂજા સવારે ન થાય તો સાંજે તો અવશ્ય કરી લઉં. અને એ પૂજામાં એક મારું હંમેશા વાક્ય હોય, ગૌ માતા તારી રક્ષા કરવાની શક્તિ આપજે. એ હંમેશા હું મારી પૂજામાં હોય. એટલે જ આ મારું એવું માનવું છે કે એના કારણે જ આ ગૌશાળામાં મારી અમારો વિદાય સમારંભ થઈ રહ્યો છે. ભગવાનનો ખૂબ ખૂબ આભાર. ઓગણીસો ને પંચાણુંમાં મેં આ ખાતામાં પદાર્પણ કર્યું. એના પહેલાં.